નમસ્કાર મિત્રો, મારું નામ Dr. Manishkumar J. Tank. લગભગ 3 મહિના પહેલાં મેં એક યુટ્યુબ ચેનલ વી કેમિસ્ટ્રી નામની બનાવી હતી. અત્યાર સુધી મેં 17 વિડીયોઝ જે અપલોડ કરેલા છે, બધા ઇંગ્લિશ મીડિયમ માટે જ અપલોડ કરેલા હતા. પણ ઘણા બધા વિદ્યાર્થીઓની એવી રજૂઆત હતી કે સર, ગુજરાતી માટે પણ કંઈક આવું લાવો. તો આજ રામનવમીના પવિત્ર તહેવારે હું શુભેચ્છા પાઠવતા આ વિડીયો હું લાવું છું. ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ એ મને ઘણો સપોર્ટ કર્યો. હવે એવું લાગે છે કે ગુજરાતીના પણ સપોર્ટ કરશે. આ મારી ઓફિશિયલ વેબસાઇટ છે, બરાબર છે? આ www.vchemistry.online તમે સર્ચ કરશો એટલે તમને મળશે. આ મારી ઓફિશિયલ વેબસાઇટ છે, બરાબર? આ મારા બે વિદ્યાર્થીઓ છે કે જે હમણાં રિસેન્ટલી જેડબલઈની અંદર સારું પરફોર્મન્સ લાવેલા છે. તમે તમારા ફોનની અંદર મારી વેબસાઇટ ખોલશો એટલે અહીંયા લોગિન અથવા તો ડાઉનલોડ એપ કરીને એક ઓપ્શન આપશે. તમે મારી એપ ડાઉનલોડ કરી શકો અને જે ભવિષ્યની અંદર મારા નવા કોર્સિસ શરૂ થશે તો એના માટેની જાણકારી તમને મળી રહેશે. ઓકે, હવે મિત્રો, આજે જે હું તમારા માટે લાવી રહ્યો છું એક બહુ નાનો ટોપિકથી આપણે શરૂઆત કરીએ કે તમે બધા આનાથી વાકેફ છો. આ છે શું? તો કે બેન્ઝીન. હવે બેન્ઝીનની અંદર તમે 11thના જે સ્ટુડન્ટ હશે એને ખબર હશે કે બેન્ઝીન છે એ જનરલી ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયાઓ આપે, બરાબર? બટ એની અંદર એક ટોપિક એવો છે કે જ્યાં મોટાભાગના 11માના વિદ્યાર્થી ગોખતા હોય છે. હું એના ક્લેરિફિકેશન લઈને આવ્યો છું. હવે હું તમને ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા વિશેની બીજી વાત કરું એની પહેલાં તો હું તમને એમ પૂછું કે ઇલેક્ટ્રોન અનુરાગી કહેવાય કોને? તમે બે શબ્દ ભણીને આવ્યા છો, એક ઇલેક્ટ્રોન અનુરાગી અને બીજું કેન્દ્રાનુરાગી. ઘણા બધા વિદ્યાર્થીઓને આ બે શબ્દની અંદર બહુ પ્રોબ્લેમ થતો હોય છે. હવે મિત્રો, જનરલી અનુરાગનો જે મતલબ છે એ થાય છે આકર્ષણ. ઇલેક્ટ્રોન અનુરાગી એટલે એવા પ્રક્રિયક કે જેને ઇલેક્ટ્રોન માટે આકર્ષક છે. એનો મતલબ એની ઉપર ઓલરેડી પોઝિટિવ ચાર્જ હશે, જેમ કે Cl+, બરાબર છે, કે જેની ઉપર પોઝિટિવ ચાર્જ છે. એટલે આપણે એવું કહી શકીએ કે આવી પ્રક્રિયાઓ છે એની અંદર એને ઇલેક્ટ્રોન તરફ મૂવમેન્ટ કરવાનું મન થાય. બીજો જે શબ્દ છે એ શબ્દ છે કેન્દ્રાનુરાગી. હવે કેન્દ્રાનુરાગીનો મતલબ શું થાય? તો કે કેન્દ્રાનુરાગીનો મતલબ એવો થાય કે જેને પોઝિટિવ પ્રત્યે એટ્રેક્શન છે, એટલે કે એની ઉપર ઓલરેડી શું હશે? તો કે એની ઉપર ઓલરેડી નેગેટિવ ચાર્જ હશે, એના ઉપર ઓલરેડી પોઝિટિવ ચાર્જ હશે. જેમ કે આપણે એવું કહીએ કે ભાઈ, સોરી, નેગેટિવ ચાર્જ હશે, જેમ કે આપણે એવું કહીએ કે ભાઈ Cl minus. Okay, આ ઇલેક્ટ્રોન ડેફિશિયન્ટ સ્પીસીસ છે, એટલે ડેફિનેટલી કે એને પોઝિટિવ નેગેટિવ માટે એટ્રેક્શન થશે. આમાં ઇલેક્ટ્રોન ઓછા છે, પોઝિટિવ ચાર્જ બતાવે છે. અહીંયા કેવો ચાર્જ છે? પોઝિટિવ નેગેટિવ ચાર્જ છે. એનો મતલબ એવો થયો કે ઋણ ચાર્જ એને શું બતાવે છે? કે એ પોઝિટિવ માટે એટ્રેક્શન છે. હવે બેન્ઝીન જે છે એ બેન્ઝીન કેવી પ્રક્રિયાઓ આપે? તો ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા આપે. તો બેન્ઝીન કેમ ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા આપે? એ સાથે સાથે બીજી વાત કરું કે બેન્ઝીનની જે ફોર્મ્યુલા છે તમને ખબર છે કે C6H6 છે. એનો મતલબ એવો થયો કે આ 1, 2, 3, 4, 5 અને 6, છ એ છ કાર્બન પર એક એક હાઇડ્રોજન છે. સાથે તમને એ બી ખબર હશે મારા મિત્રો કે અહીંયા જે કાર્બન છે બધા જ કાર્બન sp2 hybridise છે, એટલે કે બધાનું હાઇબ્રિડાઇઝેશન કેવું હશે? sp2. હવે બેન્ઝીન છે એ બેન્ઝીન કેમ ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા આપે? તો કે ભાઈ બેન્ઝીન છે એની અંદર આ જે છે એ કેવો બોન્ડ હશે? પાઈ બોન્ડ હશે, બરાબર? આ પણ કેવો હશે? પાઈ બોન્ડ. આ પણ પાઈ બોન્ડ, એટલે કે એની અંદર 3 પાઈ બોન્ડ્સ છે, 3 પાઈ બોન્ડ્સ છે. તો 3 પાઈ બોન્ડ છે એનો મતલબ શું થયું કે એની અંદર 6 પાઈ ઇલેક્ટ્રોન આવેલા છે, એટલે કે ઇલેક્ટ્રોનથી ભરપૂર છે. એટલે ડેફિનેટલી આવા કે જેની પાસે ઇલેક્ટ્રોન ઓછા છે એ એના ઉપર પહેલાં એટેક કરશે, બરાબર? એટલે બેન્ઝીન છે એ ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા આપે. મારે જે કામ છે એ શું કામ છે? તો મારે કામ છે એ મેં તમને કીધું ને કે તમે લોકો એક વસ્તુ ગોખો છો. હવે બેન્ઝીનની અંદર માનો કે એકવાર કોઈ ઘટક, કોઈ ક્રિયાશીલ સમૂહ દાખલ થઈ ગયો, જેમ કે Cl, બરાબર છે? Cl છે એની અંદર એન્ટર થઈ ગયો છે. ત્યાર પછી બીજું એક લો, સપોઝ CHO, આ બે એક્ઝામ્પલ લઈએ. હવે તમે એવું બી જોયું હશે કે બેન્ઝીનની અંદર તમે એવો રપટો મારેલો હશે કે કોઈક પ્રક્રિયા ઓર્થો અને પેરા વિસ્થાપન પ્રક્રિયા આપે અને બાકીની બધી એવી હશે કે જે મેટા વિસ્થાપન પ્રક્રિયા આપે. તમે લોકોએ રપટો માર્યો હશે કદાચ કે આ કેમ, કોઈ દિવસ પ્રશ્ન પૂછ્યો કે આ કેમ ઓર્થો પેરા જ ગયો, આ કેમ મેટા પર ના ગયો, આ કેમ મેટા પર ગયો અને કેમ ઓર્થો પેરા પર ના ગયો?
તો આ જે ક્રિયાશીલ સમૂહ પહેલેથી લાગેલા છે એ કયા પ્રકારના પ્રેરક સમૂહ છે એના ઉપરથી નક્કી થતું હોય છે. જેમ કે મને તો ખબર જ છે કે આ છે એ ઓર્થો પેરા નિર્દેશક ક્રિયાશીલ સમૂહ છે, એટલે કે હવે પછી જો કોઈ ક્રિયાશીલ સમૂહ આવશે તો એ ક્યાં તો અહીંયા ઓર્થો પર જશે અને ક્યાં તો અહીંયા પેરા પર જશે, મેટા પર નહીં જાય. પણ માનો કે CHOની જો તમે ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા કરો તો તમારો આવનારો ઘટક આ જે મેટા પોઝિશન છે ત્યાં જ જશે. તો એવું કેમ? અથવા તેને ગોખવાની કઈ જરૂર છે? નહીં, ગોખવાની કોઈ જરૂર નથી. હવે જે આપણે બે એક્ઝામ્પલ લીધા હતા એ જ બે એક્ઝામ્પલ સાથે હું તમને એક્સપ્લેનેશન આપું. હવે જો અહીંયા છે ક્લોરીન, ક્લોરીન પાસે ત્રણ એવા ઇલેક્ટ્રોનની પેર છે, સમૂહ, કે જે બંધમાં બનાવવામાં ભાગ લીધો નથી, એટલે કે લોન પેર છે એની પાસે, બરાબર? હવે શું થાય છે કે આના તમે સસ્પંદન બંધારણ એટલે કે રેઝોનેટિંગ સ્ટ્રક્ચર્સ ભણેલા હશે. તો આ જે છે એ ક્યાં આવશે? અહીંયા. હવે કાર્બનની વેલેન્સી કેટલી? 4. હવે કાર્બનની વેલેન્સી 4 હોય અને આ જે ઉપર આપણે સ્ટ્રક્ચર ડ્રો કરીએ છીએ આવી રીતે, બરાબર છે? તો આ મેં છે પેર ઓફ ઇલેક્ટ્રોન અહીંયા લીધી, એટલે અહીંયા ડબલ બોન્ડ થઈ જશે સિંગલ બોન્ડમાંથી, એટલે આના ઉપર કેવો ચાર્જ આવશે? પોઝિટિવ ચાર્જ આવશે. કેમ પોઝિટિવ ચાર્જ આવ્યો? કારણ કે એક ઇલેક્ટ્રોન યુગ્મ અહીંયા સ્થાપિત થઈ ગયું, એટલે આનો એક ઇલેક્ટ્રોન એને ગુમાવી દીધો કહેવાય, કારણ કે બંધ બનાવવામાં ભાગ લીધો. હવે આ પોસિબલ નથી, આ શક્ય નથી. કેમ શક્ય નથી? કારણ કે અહીંયા તમે જુઓ ને તો આ કાર્બન છે ને, એ કાર્બનની વેલેન્સી કેટલી થઈ ગઈ? 5. કેવી રીતે 5 થઈ ગઈ? તો જો 1, 2, 3 અને આ 2 5, જે કોઈ દિવસ પોસિબલ નથી, બરાબર? કાર્બનની વેલેન્સી કોઈ દિવસ 5 થઈ શકે નહીં. તો કાર્બનની વેલેન્સી જો 5 ના થઈ શકે તો પછી સર એનો રસ્તો શું છે? એનો રસ્તો એ છે કે જ્યારે આ પેર અહીંયા આવશે ત્યારે શું થશે કે આ પેર અહીંયા વિસ્થાપિત થઈ જશે, એટલે કે એના કારણે આપણને શું મળશે? તો કે એના કારણે આપણને Cl positive charge, અને આ જે પેર ઓફ ઇલેક્ટ્રોન છે જે અહીંયા સ્થાપિત થઈ એના કારણે અહીંયા કેવો આવશે? નેગેટિવ ચાર્જ આવશે. ફરી પાછું શું થશે કે આ પેર ઓફ ઇલેક્ટ્રોન અહીંયા આવે તો હવે તો તમે બધા સમજી ગયા હશો કે આ પેર ઓફ ઇલેક્ટ્રોન છે અહીંયા જવી જ જોઈએ, તો શું મળશે આપણને? હવે જો આ પેર ઓફ ઇલેક્ટ્રોનને મેં અહીંયા લીધી અને આ pair of pi bond electron અહીંયા સ્થાપિત થાય છે, તો અહીંયા શું આવશે? નેગેટિવ ચાર્જ આવશે, બરાબર? ફરી પાછું આ અહીંયા જશે તો આ અહીંયા જશે. હવે મારા ખ્યાલથી તમને બધાને ખ્યાલ આવી ગયો કે આ રેઝોનેટિંગ સ્ટ્રક્ચર્સ એકચ્યુઅલી કઈ રીતે વર્ક કરે છે.
નેગેટિવ ચાર્જ, બરાબર? ફરી પાછું શું થશે કે ભાઈ, આ પેર ઓફ ઇલેક્ટ્રોન અહીંયા આવશે તો આ પેર ઇલેક્ટ્રોન અહીંયા જતી રહેશે. જો, હવે જ્યારે ક્લોરોબેન્ઝિન ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા આપશે, કેવી પ્રક્રિયાની વાત કરીએ છીએ આપણે? ઇલેક્ટ્રોન અનુરાગી, એટલે કે એવા ઘટકો જેને ઇલેક્ટ્રોન માટે એટ્રેક્શન છે. હવે ક્લોરોબેન્ઝિન સતત આ રીતે વિસ્થાપિત થયા કરતું હોય તો તમે વિચાર કરો કે અહીંયા ઇલેક્ટ્રોનની ડેન્સિટી તમને ક્યાં વધારે દેખાય છે? ઇલેક્ટ્રોનની ડેન્સિટી વધારે હોય એવો ભાગ કયો છે? તો કે જો, આ ઓર્થો પર છે, બરાબર છે? પછી ક્યાં દેખાય છે તમને? અહીંયા પેરા પર દેખાય છે. પછી ક્યાં દેખાય છે તમને? ઓર્થો પર દેખાય છે. એટલે આવનારો ઘટક છે, બરાબર, ઇલેક્ટ્રોન અનુરાગી છે, એટલે કે જ્યાં ઇલેક્ટ્રોન વધારે મળશે ત્યાં જશે. તો ઇલેક્ટ્રોન ક્યાં વધારે છે? ઓર્થો પર છે, પેરા પર છે અને ઓર્થો પર છે. એટલે ક્લોરોબેન્ઝિનની તમે કોઈ પણ પ્રક્રિયા કરશો, જેમ કે તમે આવી કોઈ એક લખી ગયા હશો, ક્લોરોબેન્ઝિન છે, એની તમે Cl2 with FeCl3 કરો તો તમે અહીંયા બે પ્રોડક્ટ જોઈ હશે. કઈ બે પ્રોડક્ટ જોઈ હશે? એક Cl અહીંયા ઓર્થો પર હશે અને એક Cl para પર હશે, બરાબર? એટલે ઓર્થો પર અને પેરા, આનાથી જે છે પ્રક્રિયા થાય એટલે Cl plus generate થાય અને એ જે Cl plus છે ઇલેક્ટ્રોન અનુરાગી છે, એટલે એ ઓર્થો પેરા પર જશે, બરાબર? બીજી વસ્તુ તમને કહી દઉં કે આ જે છે એ શું છે? ઇલેક્ટ્રોન દાતા સમૂહ છે, એટલે કે એ ઇલેક્ટ્રોનનું શું કરે છે? દાન કરે. એને ઇલેક્ટ્રોન કોને આપ્યા? રિંગને આપ્યા. એટલે તમે કદાચ આના માટે ઇફેક્ટ ભણી ગયા હશો કે પ્લસ આર ઇફેક્ટ કહેવાય અથવા તો પ્લસ એમ ઇફેક્ટ કહેવાય. તો એ બી આના કારણે કે એ પોતાના ઇલેક્ટ્રોન એને રિંગમાં આપ્યા એટલે પોઝિટિવ ચાર્જ જનરેટ થયો પોતાના ઉપર, એટલે એ ઇલેક્ટ્રોન દાતા. એટલે જેટલા પણ ઇલેક્ટ્રોન દાતા સમૂહ હશે એ બધી ઓર્થોપેરા પ્રોડક્ટ આપશે, ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા. બીજું એક્ઝામ્પલ મેં કયું લીધું હતું? તો બેન્ઝાલ્ડીહાઇડ. હવે બેન્ઝાલ્ડીહાઇડના સ્ટ્રક્ચરને હું થોડું ખોલીને લખીશ, C double bond O H, બરાબર? હવે આની જો ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા થાય ને તો એ ઓર્થોપેરા નહીં આપે, મેટા આપશે. શું કામ? હવે તમે એમ નહીં વિચારો કે હવે જો કાર્બન, એની પાસે કોઈ ઇલેક્ટ્રોન છે કે જે રિંગમાં નાખે? નહીં, નથી. હા, તમે એમ કહેશો કે સર, અમે એટલું ભણ્યા છે કે ઓક્સિજન પાસે અહીંયા બે લોન પેર હોય તો શું આ પેર અહીંયા આવે ના અહીંયા આવે એવું થાય? તો જો તમને એવું ખબર છે કે ઇલેક્ટ્રોનેગેટિવિટી છે ઓક્સિજનની એ કાર્બન કરતાં કેવી છે? વધારે. ઇલેક્ટ્રોનને પોતાની તરફ ખેંચવાની કેપેસિટી કોની વધારે છે? ઓક્સિજનની. કોના કરતાં? કાર્બન કરતાં. તો શું એ પોતાના ઇલેક્ટ્રોન કાર્બનને આપે? નહીં આપશે. તો એના કારણે શું થશે કે આ જે પાઈ અને સિગ્મામાંથી જે પાઈ ઇલેક્ટ્રોન છે એ પાઈ ઇલેક્ટ્રોન શું થશે? આ ઓક્સિજન પર શિફ્ટ થશે.
હવે તમે થોડીક વાર વિચારો કે એ પાઈ ઇલેક્ટ્રોન જો ઓક્સિજન પર શિફ્ટ થઈ જાય, બરાબર? એ પાઈ ઇલેક્ટ્રોન જો ઓક્સિજન પર શિફ્ટ થઈ જાય તો બે લોન પેર હતી, પાઈ ઇલેક્ટ્રોન એના પર ગયા તો અહીંયા શું આવશે? નેગેટિવ ચાર્જ આવશે. એના કારણે આ કાર્બન પર કેવો ચાર્જ આવશે? પોઝિટિવ. કારણ કે અહીંયા જે પાઈ ઇલેક્ટ્રોન હતા એમાં એક ઇલેક્ટ્રોન કાર્બનનો હતો અને એક ઇલેક્ટ્રોન ઓક્સિજનનો હતો, પણ બંને ઇલેક્ટ્રોન કોણે લઈ લીધા? ઓક્સિજને લઈ લીધા. હવે બંને ઇલેક્ટ્રોન જો ઓક્સિજને લઈ લીધા, આમાંનો જે આ એક છે ને એક ઇલેક્ટ્રોન, એ કોનો છે? કાર્બનનો છે. તો કાર્બન પર કેવો ચાર્જ જનરેટ થાય? પોઝિટિવ. હવે કાર્બન પર પોઝિટિવ ચાર્જ જનરેટ થાય તો શું થવાનું કે એ સામેથી કશેથી મળે એમ છે? તો કે હા, અહીંથી મળે એમ છે. એટલે આ ઇલેક્ટ્રોન અહીંયા શિફ્ટ થાય. એના કારણે શું થાય કે આ અહીંયા શિફ્ટ થાય. જો એ ત્યાં શિફ્ટ થાય તો શું થાય? ડબલ બોન્ડ સી થઈ જશે, સિંગલ બોન્ડ ઓ, આનો નેગેટિવ ચાર્જ. જો આ ઇલેક્ટ્રોનની પેર અહીંયા શિફ્ટ થઈ એટલે કાર્બનની ચાર વેલેન્સી હતી એની થઈ ગઈ, એટલે એના પર કોઈ પોઝિટિવ નેગેટિવ નહીં આવે. આ બે બોન્ડને આપણે અડકેલા નથી એટલે એને એઝ it is રવા દો. પણ આ પાઈ ઇલેક્ટ્રોન અહીંયા શિફ્ટ થઈ ગયો, that means આના પર શું આવશે? પોઝિટિવ ચાર્જ આવશે. હવે શું થશે? તો કે આ બોન્ડ અહીંયા શિફ્ટ થશે, અહીંયા પોઝિટિવ ચાર્જ, બરાબર? ફરી પાછું શું થશે કે આ બોન્ડ અહીંયા શિફ્ટ થશે, એટલે અહીંયા પોઝિટિવ ચાર્જ આવશે. ફરી પછી શું થશે કે આ પેર અહીંયા જાય, આ પેર અહીંયા આવે. ઓકે, હવે જો તમે અહીંયા જુઓ, શાયદ તમને ક્લિયર કટ આઈડિયા આવતી હશે કે આ જે છે ઓર્થો પાર્ટ, ત્યાં પોઝિટિવ ચાર્જ જનરેટ થયો. આપણે કયા પ્રકારની પ્રક્રિયાની વાત કરીએ છીએ? ઇલેક્ટ્રોન અનુરાગી, એટલે કે જેને ઇલેક્ટ્રોન માટે શું હોય? આકર્ષણ. હવે તમને એવું લાગે છે કે આને અહીંયા ઇલેક્ટ્રોન માટેનું આકર્ષણ હોય, કારણ કે જે આવવાનો છે એના પર કેવો ચાર્જ છે? પોઝિટિવ ચાર્જ છે. સપોઝ Cl plus છે, તો આ પ્લસ શું આ પ્લસ પર એટેક કરવાનો છે? નહીં. આ પેરા પોઝિશન છે, ત્યાં આવવાનું છે? નહીં, કેમ કે ત્યાંય પોઝિટિવ ચાર્જ છે. આ ઓર્થો પર આવવાનું છે? નહીં, ત્યાંય પોઝિટિવ ચાર્જ છે. હવે આપણે એવું માની શકીએ કે ઓર્થો અને પેરા પર પોઝિટિવ ચાર્જ છે, એના મતલબ કે મેટા પોઝિશન એવી છે કે જ્યાં ઇલેક્ટ્રોનની ડેન્સિટી આ લોકો કરતાં તો કેવી છે? વધારે છે. ઇલેક્ટ્રોનની ડેન્સિટી મેટા પોઝિશન પર કેવી છે? વધારે છે, બરાબર? કેમ કે અહીંયા ઓર્થો અને પેરા પર તો કેવો ચાર્જ છે? પોઝિટિવ ચાર્જ છે. તો એનો મતલબ એવો થયો કે જો બેન્ઝાલ્ડીહાઇડ લઈએ આપણે, અને એ બેન્ઝાલ્ડીહાઇડની આપણે આવી જ કોઈ પ્રક્રિયા કરાવીએ, દાખલા તરીકે Cl2 FeCl3, બરાબર? તો પ્રોડક્ટ શું મળશે આપણને? તો કે ભાઈ, આ વખતે જે પ્રોડક્ટ મળશે એ શું મળશે? તો કે મેટા પર જશે. હવે તમે જાતે આવી એક બે પ્રેક્ટિસ કરાવીએ. ચાલો, જો તમને હું એક ઉદાહરણ આપું. ચલો, આ શું છે? બેન્ઝોઇક એસિડ, બરાબર? તો બેન્ઝોઇક એસિડ ઓર્થોપેરા આપશે કે મેટા આપશે? તો પહેલાં તમારે એને સ્ટ્રક્ચર ખોલીને જોવાનું, બરાબર? આ રીતે. હવે તમે વિચારો કે ઓક્સિજન બેમાંથી એક પણ ઓક્સિજન અહીંયા ઇલેક્ટ્રોન શિફ્ટ કરશે નહીં. પાઈ ઇલેક્ટ્રોન અહીંયા શિફ્ટ થશે ને પાઈ ઇલેક્ટ્રોન અહીંયા શિફ્ટ થશે, મતલબ અહીંયા પોઝિટિવ ચાર્જ જનરેટ થશે. એનો મતલબ એવો થયો કે આ કેવો સમૂહ છે? તો આ છે એ ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ છે. દાન નહીં કરે, ઇલેક્ટ્રોનને શું કરશે? કાઢી લે, ખેંચી લેશે. એના કારણે આ માઇનસ આર અથવા તો માઇનસ એમ ઇફેક્ટ બતાવશે, કેમ કે રિંગમાંથી ઇલેક્ટ્રોનને શું કરે છે? ખેંચે. એટલે આ બી કેવી આપણને પ્રોડક્ટ આપશે? મેટા પ્રોડક્ટ આપશે, બરાબર? ચલો, બીજું એકાદું લઈએ આપણે એક્ઝામ્પલ, બીઆર. ચલો, બીઆર છે. બીઆર શું કરશે? બીઆર ઇલેક્ટ્રોનને અહીંયા ડોનેટ કરશે, એટલે કે આ કેવો સમૂહ છે? ઇલેક્ટ્રોન દાતા. હવે તમને એવું થાય કે સર, ઇલેક્ટ્રોનેગેટિવિટીની વાત કરો, bromine is more electronegative than carbon. એનો જવાબ માટે તમારે ક્યારેક મારે લેક્ચર અટેન્ડ કરવા પડશે, પણ એટલું કહી દઉં કે હેલોજનના જેટલા પણ સમૂહ છે, બરાબર, સીએલ, બીઆર, આઈ, એ આનાથી વિપરીત અસર બતાવે છે, બરાબર? ચલો, આલ્કાઇલ ગ્રુપ છે CH3, ઓર્થોપેરા આપશે કે મેટા આપશે? NO2 group છે, બરાબર છે, ઓર્થોમેટા આપશે કે પેરા આપશે? તમને શક્ય હોય તો જવાબ લખજો કમેન્ટ બોક્સની અંદર. Thank you so much. હા, ગુજરાતીની થોડી શરૂઆત કરી છે, ધીમે ધીમે થોડા વિડીયો અપલોડ કરીશ. તમે મારી વેબસાઇટ પર જાઓ, મારી એપ ડાઉનલોડ કરો અને ત્યાં તમને કોર્સ મળી રહેશે. હજી લોન્ચ નથી કર્યા, પણ લોન્ચ કરવાનું વિચારું છું. તમારા ગુજરાતી મિત્રો જે હોય કે જે ગુજરાતી મીડિયમમાં હોય, ટ્વેલ્થમાં આવી રહ્યા હોય, એવાને પણ આ વિડીયો પાસ કરો. પ્લીઝ સબસ્ક્રાઈબ અપાવો. જેટલા સબસ્ક્રિપ્શન વધશે, મને એટલો ઉત્સાહ વધશે, તો હું એટલા જ વધારે વિડીયો અપલોડ કરી શકીશ. જય શ્રી રામ.